વર્ષે યોજાય છે એક હજાર નવસો અઠ્યાસી થી તેને જવાહરલાલ નહેરુ અને રાષ્ટ્રીય બાળકો માટે વિજ્ઞાન પ્રદર્શન તરીકે ઓળખવામાં આવે છે દરેક પ્રદર્શન અને એક વિશિષ્ટ મુખ્ય થીમ પર કેન્દ્રિત હોય છે જેના આધારે બાળકો પોતાના મોડેલ અને તૈયાર કરે છે દાખલા તરીકે ભૂતકાળમાં ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન ટેકનોલોજી કે ટેકનોલોજી અને રમકડા જેવા વિષયો રહ્યા છે આમ આગ વિજ્ઞાન મેળામાં તાપી જિલ્લાના પંચાયત પ્રમુખ જલામસિંગભાઈ વસાવા તાલુકાના મામલતદાર ટેલર સાહેબ તાલુકા શિક્ષણ અધિકારી અરવિંદ ગામિત તમામ અધિકારીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મિત્રોએ વિદ્યાર્થી મિત્રોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો બ્યુરો રિપોર્ટ જનાદેશ